મિત્રો જ્યારે પણ એક ધારાસભ્ય જીતવાની કોશિશ કરતા હોય ત્યારે એ અનેક વાયદાઓ કરે છે અને કહે છે કે તમારે કાંઈ પણ કામ હોય અમને ફોન કરજો અથવા તો અમને તમે ફોન કરશો તો તમારું કામ જે છે એ અટકતું બંધ થઈ જશે અને તમારું કામ થઈ જશે પરંતુ ઘણી વખત એવા કિસ્સાઓ આપણી સામે આવે છે કે જે એમએલએ છે તે એના પદ ઉપર બેસી જાય છે પછી તે ગામડાની વિઝિટ કરવા પણ નથી જતા અને અત્યારે ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન સામે આવ્યું છે તેમણે વિદ્યોના માધ્યમથીને જણાવ્યું છે કે કોઈ પણ વિસાવદર ની અંદર આ અમારી ઓફિસ છે આ અમારું કાર્યાલય છે તમારે કોઈ પણ જરૂરિયાત હોય અથવા કોઈ પણ તમને મદદ જોતી હોય તમારે આ ઓફિસ માં આવી અને નોંધ કરવાની રહેશે હવે અમુક વસ્તુ એક એવું હોય કે જો બધા જ ફોન કરે તો શક્ય ના હોય કે ગોપાલ ઇટાલિયા બધાના જ ફોન ઉપાડે પરંતુ જો એક ધારાસભ્યની ઓફિસ હોય જ્યાં તમામ વસ્તુઓ રાખેલી હોય તમામ કર્મચારીઓ હોય તો બધા જના ફોન કોલ ઉપાડવા અથવા બધાની નોંધ સાંભળવી એ શક્ય બનશે હવે આપણે ગોપાલ ઇટાલિયાના મોઢાથીને જ સાંભળીએ કે તેમણે આ વિડિયોમાં શું કીધું નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર મહેસાણ અને જુનાગઢ તાલુકાની જનતાએ મને આશીર્વાદ આપી અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે મારી પાછળ તમને ધારાસભ્યનું કાર્યાલય દેખાય છે આજે હું તમને ધારાસભ્યનું કાર્યાલય બતાવવાનો છું અને વિસાવદર વિધાનસભાના સૌ મતદારોને જાહેર આમંત્રણ છે કે આ કાર્યાલય તમારું છે આ કાર્યાલયના માલિક તમે પોતે છો તમે અહીંયા જ્યારે ચાહો ત્યારે આવી શકો છો આ તમારું છે નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી પહેલા હું તમને બતાવીશ કે તમે આ જે બેનર જોવો છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે વિસાવદર ભવન ગોપાલ ગઢવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હિરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરીયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ વિસાવદર ના ધારાસભ્ય નું કાર્યાલય ખોલ્યું છે હવે હું તમને સીડીઓ માંથી ઉપર જઈ અને આ ધારાસભ્ય નું કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદર ના મતદારોનું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણીવાર એવું થાય કે કોઈ વ્યક્તિ એ મારે ફોન કરે અથવા મને કોઈ મેસેજ કરે પણ કદાચ હું કોઈ મિટિંગમાં હોઉં કોઈ સભામાં હોઉં કોઈ રેલીમાં હોઉં

હનુમાનજી બાપા સીતા માતા લક્ષ્મણજી ગણપતિ બાપા ખોડિયારમાં આટલા આ બાજુ ઉમિયા માતાજી એટલા ફોટોગ્રાફ્સ અને ભગવાનના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જ્યારે થોડા પાછા ઉપર કોઈ પણ માણસ જ્યારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાનના દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ અહીંયા આપણા ગુજરાતના ખેડૂતોના મસીહા કહી શકાય એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ અમારા વિસાવદર ભેસાણ પંથકના પીર પરબના પીરનો અહીંયા મંદિરનો ફોટો છે અમારા સતાધાર ધામ એનો ફોટો છે ગિરનાર પર્વત એનો ફોટો છે પૂજ્ય ગાંધી બાપુનું જન્મ અને અમારા ગિરના જંગલનો રાજા હાવજ એનો ફોટો લગાવેલો છે આ આ આખું ત્યાંથી બતાવવા આ રીતે આ આખું અમારું મેઇન કાર્ય આ રીતે ક્રોસમાં આ અમારી ઓફિસ છે આ ઓફિસમાં આ ઓફિસ છે એ જનતાની ઓફિસ છે અમારા આ બંને બહેનો બેઠા છે એ કોમ્પ્યુટર ઓપરેટિંગનું કામ કરે છે કોઈ પણ અરજદાર અહીંયા જ્યારે આવે છે ત્યારે અરજદારની ડિટેલ પહેલા તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામથી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી આ કોમ્પ્યુટરના માધ્યમથી પહેલા કે કેટલા લોકોએ આપણો સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને

આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં ઉમિયા અને ખોડલની તસવીર છે તો આ અને નીચે ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી બંનેના પ્રતિક ખેડૂતોના પ્રતિક સમાન અમારા બળદના ફોટો પણ રાખેલા છે અહીંયા આ આપણા કાર્યકર્તા હરેશભાઈ બલદાણિયા છે એ લગભગ નિયમિત રીતે અહીંયા ઓફિસે હાજર હોય છે જે કઈ પણ લોકો આમ જનતા અહીંયા કાર્યાલયની મુલાકાત લે એમને મળવા એમની વાત સાંભળવા એમની રજૂઆત સાંભળવા માટે આ અમારા કાલસારીના કાર્યકર્તા છે આ અમારા રવિભાઈ ડોબરિયા છે વિસાવદર શહેરના પ્રમુખ છે આ અમારા મૌલિકભાઈ રીબડિયા છે સોશિયલ મીડિયાના બહુ સ્ટાર માણસ છે બહુ હશિયા ટેલેન્ટેડ વાળ છે આ અમારા રાહુલભાઈ બુહા છે આ અમારા ભૂપતભાઈ રાયકા છે આ અમારા ખાંભાથી આવેલા જયસુખભાઈ પાગડાવ છે આ અમારા કિરીટ કાકા છે તમારું નામ ઠીક વિનુભાઈ અંટાળા તો આ આપણી અહીંથી અહીંથી બતાવો આ આપણી ઓફિસ છે આ ઓફિસ હંમેશા માટે ખુલ્લી હોય છે અને આવી જ નજીક આવો આ ઓફિસ રવિવાર અથવા જાહેર તહેવારના દિવસને બાદ કરતા હંમેશા અહીંયા ખુલ્લી ઓફિસ હોય છે આ જનતાની ઓફિસ છે આની માલિક જનતા છે અહીંયા કોઈ પણ આવી શકે છે પોતાના કામ માટે અને આ આખી ઓફિસની અંદર મજાની વાત એ છે કે ચારો તરફ કેમેરા છે કોઈ જગ્યા કેમેરા વગરની છોડી નથી કેમકે જાહેર જગ્યા છે ક્યારેક કંઈક ઘટના દુર્ઘટના બને તો આપણી પાસે એનો એવિડન્સ હોવો જોઈએ એટલે તરફ બધા જ એંગલના એંગલના ક્રોસ કેમેરા દાદરમાં રોડ ઉપર આ હોલમાં અને હું બેસવાની જે ચેમ્બર છે એ પણ તમને બતાવું પણ કંઈ પણ કામ હોય તો મારી બધાને વિનંતી છે કે સીધા ઓફિસે જ બધા જો આવશે તો અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાશે બધું જ કામ કેમકે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈપણ અરજદાર આવ્યો હોય તો એનો એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસ થી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમ કે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ નહીં અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણે ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે અહીંયા આવીને આ બધી બેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો બધી જ વ્યવસ્થા છે જે જેથી ટીડીઓ વીજળી વિભાગ ને લગતું કામ રોડ વિભાગ ને લગતું કામ નગરપાલિકાને લગતું કામ જિલ્લા કક્ષાનું કશું પણ નાનું મોટું કામ છે એની રજૂઆત આ ઓફિસે થઈ શકે છે દરેક કામને અમે કરી શકીએ એવો અમારી ટીમનો પ્રયત્ન છે

આમ આદમી પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય છે વિસાવદરથી અને અમારા આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે જયસુખભાઈને આપણે બહાર મળ્યા આ રૂમમાં આમ આદમી પાર્ટી વિસાવદર ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે ડોક્ટર બાબા સાહેબ પરમ પૂજ્ય ગાંધી બાપુ સરદાર પટેલ સાહેબ અને ભગતસિંહ આ અમારી ચેમ્બરમાં પણ કેમેરો મૂકેલો છે અહીંયા એની મજા છે આ કેમેરો છે એટલે આખી ઓફિસ આ રીતે ટેબલ ઉપર શું ચાલે છે લેપટોપની સ્ક્રીન ઉપર શું છે બધું આપણે જોઈ શકીએ છીએ પ્રિન્ટર છે ફાઇલો બધી પડી છે બધા બધા ઘણા છે છે વાંચવાનું નોટિસ બોર્ડ મારું કઈ અર્જન્ટ કામ હોય કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર ચિપકાવી દેતા હોઈએ છે કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે શું છે વગેરે તો આ આખી ઓફિસ છે આ ઓફિસ નું પાટિયું તો એવું છે કે વિસાવદરના ધારાસભ્યનું ઓફિસ પણ વાસ્તવમાં આ મતદારોની ઓફિસ છે મારી વારંવાર વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કંઈક અરજી કરી આપશે કંઈક ફોર્મ ભરી આપશે કંઈક ફાઇલ બનાવી આપશે કંઈક ઝેરોક્ષ કરી આપશે કંઈક સ્કેનિંગ કરી આપશે ઘણું કામ થઈ શકશે એટલે મારી બધાને એવી લાગણી છે વિનંતી છે કે જે કંઈ આપણે નાનું મોટું કામ પડે

તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે અને જાહેરમાં એટલા માટે નથી કે હું નહીતર પછી આખા ગુજરાતમાંથી લોકો લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધકો થશે કેમ કે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એને મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન કરશું અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ ઓફિસ આ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે એમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને સા અહીંયા બીજી અહીંથી આવી જાવ આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાવેલા છે તો આ બાજુથી લઈ લો અહીંથી ઉભરો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જ્યારે ચાહો ત્યારે આવી શકો છો આ ઓફિસ તમારી છે જે કાંઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કંઈ પણ મદદ માર્ગદર્શન તો મારી બધાને વિનંતી છે કે રૂબરૂ આવો મળો ગુજરાતભરના લોકોને અત્યારે વિનંતી છે કે હમણાં તમે મને

અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતો ના આશીર્વાદ આ બધું અમારું ચાલે છે એટલે સૌને જઈ